મોરબી સાયબર ક્રાઇમ ટીમે દિલ્હીથી ઝડપી પાડ્યો કરોડોના ફ્રોડનો મુખ્ય આરોપી. મોરબી સાયબર ક્રાઇમ ટીમે દિલ્હીમાં હ્યુમન સોર્સ મારફતે એક ફ્રોડ ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી જયકિશન ભાનારામ સિંગલાને પકડી પાડ્યો છે. આરોપી પિતાના બેંક ખાતામાં ફ્રોડથી મેળવેલી રકમનો પોતાના ફાયદા માટે ઉપયોગ કરતો હતો. ફરિયાદ અનુસાર, ન્યૂ દિલ્હી સ્થિત ટ્રેડ ફંડામેન્ટલ પ્રાઇવેટ લિમિટેડ અને જીબીએફએસ વિંગ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ દ્વારા વેપારીઓને વિદેશમાં માલ એક્સપોર્ટ કરવાનો લલચાવનારો વાયદો કરીને 2023થી 2025 સુધી કુલ રૂપિયા 1,72,88,400ની ફ્રોડથી મેળવવામાં આવ્યા હતા. આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Himanshu Solanki, Morbi.